હેલો ગાઈસ, તો welcome back to new vlog. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું વ્લોગ ચાલુ કરું છું નાયા ધોયા વગર એમનો જ. લગભગ દસ વાગ્યા છે, પણ આજે કંઈ કોલેજ બોલેજમાં જવાનું નથી એટલે ઘરે જ છું. આ ભાઈને જવાનું છે એટલે આ તૈયાર થઈને ખાવા બેઠો છું હવે, અને હવે સ્કૂલમાં જશે. હું પણ પછી મોડા, મારે થોડું કામ છે એટલે થોડું બહાર જવાનું છે, પછી મોડા જવાનું છે એટલે હમણાં વહેલો નાયો ધોયો નથી, કેમ કે ઠંડી એટલી છે ને, પવન એટલો છે, ઠંડી બહુ લાગે છે એટલે ઘરની બહાર જ નહીં નીકળતો. તો મિત્રો અત્યારે ગાયો ભેંસોને પાણી પીવડાવવાનું ચાલે છે ને અમે હું મારા મમ્મી ને મારી મોટી મમ્મી પાણી પીવડાવે છે. આ બાજુ પાણી પીવડાવવાનું ચાલે છે. આ આ મારી ભેંસો છે, આ ગાયો છે, બીજી આ ગાયો છે, પેલી બાજુ બળદ છે, આ મોટા મોટા હાથી જેવા. આ પાણી પીવડાવવાનું ચાલે છે. જો તમને બતાવું પાણી કેવી રીતના પીવડાવે એમ. આ જો અહીંયા પાણી પીવડાવવાનું ચાલે છે. આજે કોલેજ નથી ગયો એટલે એગ્રીકલ્ચરનું કામ ચાલે છે, ઘરકામ બધું. મફતી ખાવા હાલવા ના પડે એટલે આવું બધું કામ કરવું પડે યાર, શું કરવાનું. તો મિત્રો અત્યારે લગભગ ચાર સાડા ચાર જેવા થઈ ગયા છે અને હું અહીંયા આવી ગયો છું ડેમને છેડે. બધી ભેંસો અને ઢોરાને બધાને પાણી પીવડાવવા હાથે હાથે આવેલો છું. આ બધા ઢોરાને બધા પાણી પીવે છે આ બાજુ, અને અહીં સુરત દાદા હવે થોડી વારમાં ડૂબી જવાના છે. આ બાજુ આ બધા ઢોરા બધા છે. આજે તો થોડોક કામથી ગયો હતો પણ કંઈ વિડીયો શૂટ થયો નથી બ્લોગ, એટલે ઘરનો જ બ્લોગ છે આજનો. આજે કોલેજે નથી ગયો એટલે. આ મારી બધી ગાયો છે આ બાજુ, તમે જોઈ શકો છો આ બધી ગાયો છે મારીઓ. પાણી પીવે છે. હાડનો ટાઈમ થઈ ગયો છે અને હું અને હું અને મારા મોટી મમ્મી છીએ. પાણી પીવડાવીને પછી ઘેર જઈને ફરી પહોંચીને હવે દૂધ કાઢવાનો ટાઈમ થાય છે. નહીં સાંજનો સમય એટલે એકદમ ડેમમાં બહુ મસ્ત રિફ્લેક્શન થાય છે, એટલે વ્યૂ એટલો મસ્ત આવે છે ને સાંજના ટાઈમ પર બહુ મસ્ત વ્યૂ આવે છે. તો મિત્રો હમણાં પાંચ જેવા વાગી ગયા છે સાંજના અને અહીંયા સનસેટ થાય છે, સુરત દાદા થોડા થોડા દેખાય છે આ બાજુ. અમે બે ભાઈ ઢાબા પર ઊભા છીએ. આજુબાજુનો વિસ્તાર અમે એરિયા જોઈ શકો છો, આ આજુબાજુનો એરિયા. અને મેં એક માઇક લીધું હતું નવું, તો અમે એના માટે એક વિડીયો શૂટ કરતા હતા. એનો વિડીયો પણ, રિવ્યૂ વિડીયો પણ આ આ ચેનલ પર આવી જશે, તો બધા જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું. અને બીજું તો કંઈ નથી, એ વિડીયો સારો લાગે તો બીજો શાનો રિવ્યૂ કરીએ એના માટે તમે કોમેન્ટ કરી દેજો અને બધા સપોર્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. બસ બીજું તો કંઈ કહેવું નથી. અને આજના વ્લોગમાં આટલું જ. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, અને કાલના વ્લોગમાં કંઈક નવું આવશે એવું હું કહું છું, પછી ખબર નહીં. જય માતાજી, જય ભારત.